આજે રાત્રે બાર વાગ્યા પછી આ રાશિના ઘરે પધારશે માતા લક્ષ્મી નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં મિત્રો આજે અમે તમને આ વિડીયોમાં જ્યોતિષશાસ્ત્ર અનુસાર તે ભાગ્યશાળી રાશિ અને ખુશનસીબ રાશિઓ વિશે બતાવવા જઈ રહ્યા છીએ જેની કિસ્મત આજે રાત્રે બાર વાગ્યા પછી અચાનકથી બદલવાની છે આ મિત્રો અમે તમને બતાવા બતાવી દઈએ કે આ રાશિની કુંડળીમાં હવે શનિની દશા મજબૂત થઈ રહી છે સાથે જ મિત્રો તમારી ઉપર ધનના દેવતા કુબેર મહારાજ અને ધનની દેવી માતા લક્ષ્મીની પણ વિશેષ કૃપા થવાની છે આ રાશિવાળાના ઘરે આજે રાત્રે માતા લક્ષ્મીનું આગમન થવાનું છે જેનાથી હવે તમને ખૂબ જ વધારે ધન લાભ પ્રાપ્ત થશે મિત્રો તમને બતાવવા માગું છું કે આજની રાત એક ચમત્કારિક અને વિશેષ રાત રહેવાની છે અને મિત્રો તમારી જાણકારી માટે બતાવી દઈએ કે આજે રાત્રે બાર વાગ્યા પછી ગ્રહ ગોચર અને નક્ષત્રોની સ્થિતિ એવા પ્રકારે બદલી રહી છે જેના કારણે આવનારો મહિનો આ રાશિવાળા લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી રહેવાનો છે આ મહિને આ રાશિવાળા લોકોનું નસીબ હવે ચમકી ઉઠશે તમારા ઉપર ભગવાન શનિદેવની વિશેષ કૃપા દ્રષ્ટિ પડી રહી છે જેનાથી હવે તમને બધા જ કષ્ટ દુઃખ અને પરેશાનીઓમાંથી છુટકારો પ્રાપ્ત થશે તો આ રાશિ કઈ છે અને તેઓને શું લાભ થશે એ જાણવા માટે તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો મિત્રો તમારી જાણકારી માટે બતાવી દઈએ કે આજે રાત્રે બાર વાગ્યા પછી આ રાશિવાળા લોકો માટે એવા સં એવા સમયની શરૂઆત થશે જે તમારા માટે ઉતલપિત ઉતલપથીઓથી ભરેલો રહેશે મિત્રો આવનારા નવા મહિનાના પ્રારંભથી જ તમને તમારી મહેનતનું ફળ મળવાનું શરૂ થઈ જશે તમે લખીને લો કે મંદીની માર હવે તમારા કાર્યમાંથી દૂર થશે તમારા દરેક કાર્યો પૂર્ણ થશે જેના કારણે એકવાર ફરીથી તમારા જીવનમાં ધનનું નિરંતર આગમન શરૂ થશે જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે મિત્રો આ મહિનામાં તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતાના નાના મોટા લાભ લાભ જરૂર મળશે ભગવાન શનિદેવની કૃપાથી તમને સમય સમય પર ભારે લાભ પ્રાપ્ત થતો રહેશે તમારા ઉપરથી બધા કરજો પણ ઉતરવાના છે તમારી બધી જ તકલીફો ભગવાન શનિદેવ દૂર કરશે શનિદેવની કૃપાથી વિવાહ યોગ યુવા યુવાઓના અને વિવાહ યોગ યુવતીઓના વિવાહ પણ જલ્દી જ થવાના છે આ દરમિયાન તમને તમારા વેપારમાં તેજી જોવા મળશે તમને તમારી મનપસંદ નોકરી કરવાનો અવસર પ્રાપ્ત થશે મિત્રો તમને બતાવવા માગું છું કે આ રાશિવાળા લોકો માટે આ મહિનો પ્રારંભ જબરજસ્ત થશે નોકરી અને વ્યાપારના ક્ષેત્રમાં તમને ઘણા બધા નવા નવા અવસર પ્રાપ્ત થશે જેના કારણે તમે તમારી નોકરી અને વ્યાવ વ્યાપારમાં વધારે નફો પ્રાપ્ત કરી શકો છો વિશેષ કરીને નોકરીથી જોડાયેલા લોકો પોતાના સાહસ અને ઉત્સાહથી એવા કાર્યો કરી શકશે જે તમારી તરકીમાં તરકીમાં ચાર ચાંદ લાગી દેશે લગાવી દેશે તમારી અદ્ભુત કાર્ય કરવાની ક્ષમતા તમારા વૃદ્ધિઓને ચોંકાવી દેશે મિત્રો ભગવાન શનિદેવની કૃપાથી આ મહિને તમને તમારા કાર્યક્ષેત્રમાં પ્રમોશન તેમજ માન સન્માન મળવાના સંપૂર્ણ યોગ બની રહ્યા છે આ સમયે કોઈ વરિષ્ઠ અધિકારી તરફથી તમને સહકાર પણ મળશે વિશેષ કરીને જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તે આ મહિને ધન પ્રાપ્ત કરવા માટે તૈયાર થઈ જવું નિશ્ચિત રૂપથી તમને ફેબ્રુઆરીના મહિનામાં એક અલગ પ્રકારની ખુશી અને ભારે ધનલાભ પ્રાપ્ત થશે બધા જ પ્રકારના લાભ પ્રાપ્ત કરવા માટે તમે આ દરમિયાન જબરજસ્ત અવસર મળશે આ દરમિયાન તમારા કર્મ ધાર્મિક તેમજ મંગલ માંગલિક કાર્યક્રમ થતા રહેશે જેના કારણે તમારા કર્મ પ્રસન્નતા અને ખુશીઓનું વાતાવરણ બનેલું રહેશે વ્યાવસાયિક મુદ્દાઓને લઈને તમે મહત્ત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો જે તમારા માટે ધન પ્રાપ્તિનું મોટું કારણ બની બનશે જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તેની પ્રાપ્તિ હવે સંભવશે કાર્યક્ષેત્ર તેમજ વ્યવસાયને લઈને કરવામાં આવેલી યાત્રા આ દરમિયાન તમારા માટે લાભદાયક સિદ્ધ થશે નિરંતર ધનનું આગમન થવાના કારણે આ રાશિવાળા લોકો માટે ફેબ્રુઆરીઓ ફેબ્રુઆરીનો મહિનો આર્થિક સ્તર ઉપર સામાન્યથી વધુ ખૂબ જ વધારે સારો રહેશે શેર બજાર તેમજ જોખમ ભરેલા ક્ષેત્રોમાં અચાનક ધન પ્રાપ્તિના યોગ બનતા જ નજર આવી રહ્યા છે અત્યારે સૂર્ય મકર રાશિમાં સ્થિર છે પરંતુ બાર ફેબ્રુઆરીએ સૂર્ય મકર રાશિમાંથી કુંભ રાશિમાં પ્રવેશ કરશે જેના કારણે બુદ્ધાત્તીય રાજયોગનું નિર્માણ થશે જો તમે કોઈ નવા કાર્યનો આરંભ કરવા માગો છો કે કોઈ નવો વ્યવસાય શરૂ કરવા માગો છો તો બાર ફેબ્રુઆરી પછીનો સમય ખૂબ જ ઉત્તમ છે આ દરમિયાન તમે શરૂ કરેલા કોઈ પણ કાર્યમાં તમને સફળતા અવશ્ય મળશે બાર ફેબ્રુઆરી પછી નવા વાહનો ખરીદવા માટેનો યોગ પણ બની રહ્યો છે ખાસ કરીને જે લોકો લાંબા સમયથી નોકરીને લઈને ચિંતિત છે આ દરમિયાન તેમની ચિંતા દૂર થશે અને સારી નોકરીની પ્રાપ્તિ થશે આ મહિને સૂર્ય તમારા લાભ ભવનમાં બિરાજમાન રહેશે જેના કારણે તમારી આવકમાં વૃદ્ધિ થશે આ મહિને ભગવાન શનિદેવની કૃપાથી તમે રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર કે કોઈ મોટા પદ પર પણ નોકરી પ્રાપ્ત કરી શકો છો આ રાશિવાળા લોકો હવે એમ માનીને ચાલો કે તમને હવે સફળ થવાથી કોઈ નહીં રોકી શકે નિશ્ચિત રૂપથી કરિયરમાં તમને કોઈ સારી ખબર પર્સન સારી ખબર પર્સન કરશે આ દરમિયાન તમારા પ્રેમ સંબંધમાં મધુરતા આવશે જીવનસાથી સાથેના સંબંધો મધુર બનશે અને જીવનમાં ચાલી રહેલા વાદવિવાદો પરિવાર સાથે ચાલી રહેલી ચાલી રહેલા વાદવિવાદો તેમજ ઝઘડાઓ દૂર થશે કાર્ય કુશળતાના કારણે પ્રાઇવેટ સેક્ટરમાં કાર્ય કરી રહેલા લોકો પોતાના લક્ષ્યને હાંસલ કરી શકે છે મિત્રો આટલું જ નહીં પરંતુ જો તમે નોકરી બદલવા માગો છો તો આ મહિનો તમને મોટો અવસર પ્રદાન કરશે જેના કારણે તમે તમારી ઈચ્છિત જગ્યાએ નોકરી કરી શકો છો કોઈ મોટી ઉદ ઉમીદ અને મલ્ટીનેશન કંપની સાથે જોડાવાનો અવસર પણ તમને મળી શકે છે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે જે વિદેશ જઈને શિક્ષણ પ્રાપ્ત કરવા માગે છે કાર્ય કરવા માગે છે તેમની મનોકામના આ દરમિયાન પૂર્ણ થઈ શકે છે ખાસ કરીને વિજ્ઞાન કળા તકનીક અને એન્જિનિયરિંગ તેમજ મેડિકલ સાયન્સ સાથે જોડાયેલા લોકોને સફળતા પ્રાપ્ત થવાની આશા નજર આવી રહી છે અઢાર ફેબ્રુઆરીથી લઈને અત્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં કોઈનો સહયોગ કરિયરમાં તમને વિશેષ લાભ પ્રદાન કરશે મિત્રો બતાવવા માગું માંગુ છું કે આ મહિને તમને જોખમ ઉઠાવવાની ભળચંડ ઈચ્છા રહેશે અને તમે લીધેલા કોઈ પણ નિર્ણયમાં તમને સફળતા અવશ્ય મળશે તમને તમારા જૂના વેપારમાંથી પણ લાભ મળશે સાથે જ જો તમારો વ્યવસાય પાર્ટનરશીપથી ચાલી રહ્યો છે તો પાર્ટનર તરફથી પણ તમને સહકાર અને સહયોગ મળશે પારિવારિક જીવનમાં સંતાન સંબંધિત કોઈ મોટી ખુશખબરી તમને પ્રાપ્ત થઈ શકે છે પ્રેમ સંબંધો માટે આ મહિનો ઉમેદોથી ભરેલો રહેશે તો મિત્રો ચાલો હવે અમે તમને બતાવી દઈએ કે તે રાશિઓ કઈ છે જેની અમે અહીં વાત કરી રહ્યા છીએ તો તે ભાગ્યશાળી રાશિઓ છે મેષ રાશિ કર્ક રાશિ મિથુન રાશિ રાશિ કન્યા રાશિ મીન રાશિ અને વૃશ્ચિક રાશિ તો મિત્રો તમને નિવેદન છે કે તમે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી શનિદેવ અવશ્ય લખો જેથી શનિદેવ તમારી દરેક મનોકામના પૂર્ણ કરે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ધનનું આગમન થાય જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો તમારા મિત્રો સુધી શેર કરો અને જો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ